નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવ્યા છે. અહીંયા એક અદ્ભુત શિવ મંદિર છે, ૐ પારેશ્વર મહાદેવ મંદિર. હવે આ મંદિર બધા જ મંદિર કરતાં અનોખું છે. આપણે જે નોર્મલ શિવલિંગ જોઈએ છે એ એવું શિવલિંગ અહીંયા નથી. અહીંયા ત્રિકોણ શિવલિંગ છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ સ્વરૂપે અહીંયા બિરાજમાન છે એવું કહેવું છે. અને ખાસ વાત એ છે કે આ જે મંદિરમાં જે શિવલિંગ છે એ ઉત્તર તરફ ખસે છે, એ અદ્ભુત વાત છે. અને આ જે શિવલિંગ છે એ કોઈએ બનાવ્યું નથી, પણ સ્વયંભૂ શિવલિંગ. જો મિત્રો, આ છે ૐ પારેશ્વર મહાદેવ. વડોદરાનો એક ગોત્રી કરીને વિસ્તાર છે, ત્યાં આ મંદિર આવેલું છે. મંદિર ભલે નાનું છે પણ એ અદ્ભુત મંદિર છે અને એનું જે શિવલિંગ છે એ સૌથી અલગ છે. તો ચાલો આપણે પહેલાં દર્શન કરી લઈએ, પછી બાકી એની વાતો કરીશું. ત્રિકોણ જેવું શિવલિંગ છે, એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. હવે એવું કહેવાય છે કે આ જે મંદિર છે એ વર્ષો વર્ષ ઉત્તર દિશામાં ખસે છે, એટલે કે મૂવ થાય છે. હવે અહીંયા તમે જુઓ, પહેલાં આ જગ્યાએ જાળી હતી, મૂવ થઈ થઈ અને અત્યારે આ જગ્યાએ મૂવ થઈ છે, એટલે ખાસી બધી ઉત્તર દિશા તરફ ખસ્યું છે. આ જે શિવલિંગ છે એ કોઈએ બનાવ્યું નથી, પણ એ સ્વયંભૂ શિવલિંગ છે. જો આપણે બધા શિવલિંગ જોયા હશે, એના કરતાં કંઈક અનોખું શિવલિંગ છે, ત્રિકોણ ટાઈપનું છે. એટલે એવું કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. જાળીનું તમને કહ્યું ને, અત્યારે કેટલું બધું મૂવ થઈ ગયું છે. આવું મંદિર તો તમે ભાગ્યે જ જોયું હશે. જો આ જે મંદિર છે ને એ ગોત્રી તળાવને કિનારે આવેલું છે. અત્યારે તળાવમાં સફાઈ પણ ચાલી રહી છે. તમને મશીન બતાવું, મશીન બતાવી દઉં તમને. અહીંયા હોમ હવન ચાલે છે. જો આ જે મશીન છે સામે દેખાય છે ને, જો અત્યારે સફાઈનું કામ ચાલે છે.
મિત્રો, મંદિર તો નાનું છે પણ એનું નામ ઘણું મોટું છે. તમને મેં બતાવ્યું ને કે જે મંદિરનું શિવલિંગ છે ઉત્તર તરફ કેટલું બધું ખસ્યું છે. તમને જે જળજાળી છે એ પણ બતાવી. એના ઉપરથી સાબિત થાય છે કે જે શિવલિંગ છે એ ખાસું બધું ખસ્યું છે. છેલ્લા ત્રીસેક વર્ષમાં અહીંયા એટલું બધું બાંધકામ થઈ ગયું છે, જબરજસ્ત ડેવલપ થયું છે. પહેલાં તો અહીંયા જંગલ જેવો એરિયા હતો, હવે તો ખ્યાલ પણ નથી આવતો કે ખરેખર આપણે જે જૂના એરિયામાં ફરીએ છીએ, એટલું બધું બાંધકામ થઈ ગયું છે.
ગોત્રી ગામ છે, બધું જબરજસ્ત બાંધકામ થઈ ગયું જો છે ને. પણ આ જે રસ્તો છે અને એ મારી ડાબી બાજુ છે એ સેવાસી જાય છે. આ તરફ જે જાય છે ને, જો એ સેવાસી તરફ જાય છે. હવે તો જબરજસ્ત ટ્રાફિક થવા મળે છે, તમે જોયું.
તો આ જે એરિયા છે એ ગોત્રી એરિયા છે. અત્યારે આપણે રેસકોર્સ તરફ જઈ રહ્યા છે. આ જે સામે છે એ ન્યાય મંદિર છે. હવે તો બંધ હાલતમાં છે. અહીંયા પહેલાં કોર્ટ ચાલતી હતી, એ હવે ઓપી રોડ ઉપર શિફ્ટ થઈ ગઈ છે. જો આવું બિલ્ડિંગ છે સર્વેશ્વર મહાદેવ ના છે સુરસાગર તળાવ. હવે જો સામેથી દેખાય ને તો તમને હું બતાવું છું. આમ તો ઘણીવાર આપણે આની વાતો થઈ ગઈ છે એટલે વાત વધારે નહીં કરીએ, પણ તમને ભોળા શંભુના દર્શન તો જરૂર કરાવીશ. ફ્રન્ટ સાઈડથી સર્વેશ્વર મહાદેવની મૂર્તિ કંઈક આવી લાગે છે. જો એનો પ્રકાશ પડે છે ને તો કેવી ચમકે છે, જોઈ તમે? ને આ છે સુરસાગર તળાવ. હવે તો બિલકુલ સાફ સુથરું. જો તો આ છે ને મંગળ બજાર છે. જો આવો કંઈક એરિયા છે. હવે આપણે અહીં ખાસ એક કામ માટે આવ્યા છે, એ તમને ત્યાં જઈને પછી બતાવું. એટલે આપણે એ ગલીમાં જ ઘૂસ્યા છે કે કંઈ અલગ ગલીમાં ખબર નહીં આવે, પણ જોઈ લઈએ છે. જો મંગળ બજારમાં કેવી ભીડ હોય છે જોઈને તમે પૂછી લેવું પડશે. કેમ કે મિત્રો આ જો આ છે ને આ પ્યારેલાલની કચોરી છે, પ્રખ્યાત કચોરી છે. આપણે થોડુંક ખાઈને પછી બતાવીશું. આપણે અહીંયા આવ્યા છે તો કચોરી લઈએ અને પછી હું તમને બતાવું છું. જો મિત્રો આ છે ને પ્યારેલાલની કચોરી, પ્રખ્યાત કચોરી છે. તો એ એકના પચાસ રૂપિયા છે. સ્વાદ તો અમને ખબર છે, બહુ જબરદસ્ત સ્વાદ હોય છે. ક્યારેક તમે અહીંયા સુરસાગર તળાવ આવો સર્વેશ્વર મહાદેવના દર્શન કરો ને તો અહીંયા અવશ્ય આવજો અને પ્યારાલાલની કચોરી ખાજો. તો સર્વેશ્વર મહાદેવના જ્યારે દર્શન કરવા આવો ને ત્યારે સામે જ મંગળ બજારમાં આ પ્યારેલાલની કચોરી મળે છે, તો અવશ્યથી એનો સ્વાદ માણજો. ચાલો અમે જરા કચોરી ખાઈ લઈએ, પછી એના સ્વાદની વાત કરીએ. સ્વાદ તો સરસ જ હોય છે, કચોરીનો તો સ્વાદ જબરજસ્ત હતો. હવે આપણે છે ને થોડું મંગળ બજારમાં આવ્યા જ છે તો થોડુંક એનું વ્યૂ આપણે જોઈ લઈએ. આ જબરજસ્ત ભીડવાળો એરિયા છે. લગ્નના ગાળામાં તો મોટાભાગે છે ને લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. જો કેવી કેવી દુકાનો છે, બધી જ પ્રકારનું અહીંયા તમને મળી રહે. જો એ કપડાથી લઈને દરેક વસ્તુ, જો આ અંડરગ્રાઉન્ડ પણ છે, બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહે. જે તાલુકા લેવલથી માણસો આવે ને એ મોટાભાગે અહીંયા જ પસંદ કરે ખરીદી માટે. હવે થોડું જોઈ લઈએ આપણે પણ, ગલી કૂચીવાળું જ છે બધું. તમને મેઇન બજાર ઘણો જે ઘણો તે બધી જો જાત જાતની દુકાન, ચંપલની દુકાન છે. હવે મેઇન બજાર જે છે ને મંગળ બજારનું, એ હું તમને બતાવી દઉં. ગાર્મેન્ટ, ચણિયાથી લઈને સાડી. જો આ જે લક્ષ્મી હોલ છે ને એ સાડી માટે બહુ પ્રખ્યાત છે. કલાત્મક સાડીઓ મોટાભાગે લગ્નવાળા જે છે ને એ અહીંયાથી ખરીદી કરે. જો લક્ષ્મી હોલ મુખ્ય બજારમાં છે. એ ક્યારેક તમે અહીંયા આવો ને તો ખરીદી કરી શકાય ટૂંકમાં. જો નાના બાળકોના પણ કપડાં મળે તમને. અહીંયા સીધા નીકળી જઈએ. જો આ પ્રકારનું બજાર છે છે ને પબ્લિક પણ કેટલી છે જોઈ તમે.
ચલો, હવે વધારે વીડિયો નથી કરતા, આટલું પૂરતું છે. બધા હોલ ને હોલ જ છે બધા સાડીઓવાળા. રોયલની જે ખુરશીનો કવર હતા ને, મારી પાસે છે તો લઈ લીધા બે.
લો સર.
જો આ છે ને નવા, આ નવા બજાર કહેવાય ને?
મંગળ બજાર, નવા બજાર અહીંથી સાહેબ.
હા, મંગળ બજારમાં એન્ટ્રી કરો ને ત્યાં જ આ ભાઈની દુકાન છે.
આ રામજી મંદિરની સામે. અને આ ગદા લઈ લો, ગદા સર્કલની સામે.
હા, રામજી રામજી મંદિરની જોડે જ આ ભાઈ બેસે છે અને સામે જે ગદા છે ને, જો આ યાદ રાખવાનું, એટલે મોટાભાગે તમને બીજી જગ્યાએ નહીં મળે.
એ સેવસળની લારી ફેમસ છે, જલારામ.
હા, એટલે એ આ જલારામ સેવ ઉસળ છે ને, એ લારી પ્રખ્યાત છે. બસ એ જ સીધા સીધા તમારે આવવાનું, અહીંયા તમને આ ખુરશીના કવર મળશે, બહુ સરસ હોય છે. જલારામનું સેવ ઉસળ, આ બી એ પ્રખ્યાત લારી છે, મંગળ બજારમાં છે. ક્યારેક આવો તો એનો સ્વાદ લેજો. આપણે તો કચોરી ખાધી ને એટલે હવે નથી ખાવું, પણ આ લોકોનું કહેવું છે કે આ પ્રખ્યાત છે, ક્યારેક ટેસ્ટ કરજો. આ સામે છે ને એ ગાંધીનગર ગૃહ છે ને આ મંગળ બજાર છે. હું તમને બે દુકાન ખાસ બતાવી દઉં, ક્યારેક બેગ ને એવું લેવાનું થાય ને તો ત્યાંથી લઈ લેજો, બહુ સરસ હોય છે. આ સામે છે ને કે એક ટોપીવાલા અને એક છે ને હું તમને ઝરીવાલા કરીને બતાવી દઉં. આ બાજુ સામે આ સુસાગર છે, જો આ સુસાગર, એની બિલકુલ સામે આ જૈન એમ ઝરીવાલા. જો એ તમને બેગ ને કોઈ પાઉચ લેવા હોય, ટૂંકમાં નાના પાકીટ ને એવું બધું, તો સરસ મળે છે અને વ્યાજબી ભાવે. અહીંયા ભાવતાલ કરવો પડતો નથી, બહુ સરસ તમને વસ્તુ મળે અને ક્વોલિટી પણ સારી. આ જે આપણો સર્વેશ્વર મહાદેવ છે ને એની બિલકુલ સામે ઓમ પારેશ્વર મહાદેવના પણ સરસ રીતે દર્શન કર્યા. આપણે મંગળ બજાર પણ થોડું જોઈ લીધું, સર્વેશ્વર મહાદેવના પણ દર્શન કરી લીધા અને જે મંગળ બજારમાં પ્યારેલાલની કચોરી છે પ્રખ્યાત, એનો સ્વાદ પણ માણ્યો, એનો ટેસ્ટ તો બહુ જબરદસ્ત હતો. ક્યારેક તમે અહીંયા આવવાનું થાય ને તો અવશ્યથી એનો ટેસ્ટ કરજો, બહુ સરસ હોય છે. તો ચાલો, હવે આજનો વીડિયો તો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.